એવું કહેવાય છે કે ચાતુર્માસમાં ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની સાચા મનથી ભક્તિ કરવામાં આવે તો વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ આ વર્ષે ચાતુર્માસ પર કેટલાક દુર્લભ સંયોગો બની રહ્યા હોવાથી કર્ક, સિંહ અને કન્યા રાશિ ધરાવતા જાતકોને કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થઈ શકે છે અને તેમણે વિશેષ ફળની પ્રાપ્તિ માટે કયા ઉપાયો કરવા જોઈએ તેના વિશે જાણીએ.
નમસ્કાર મિત્રો, હું રવિ જોશી, ઇન્ટરનેશનલ એસ્ટ્રોલોજર અને વાસ્તુ એક્સપર્ટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ચતુર્માસ વિશે ચર્ચા કરી રહ્યા છીએ કે ચતુર્માસ દરમિયાન આપે કેવા પ્રકારની પૂજા પાઠ કરવી જોઈએ, કેવો રહેશે આપનો ચતુર્માસ, એટલે કે રાશિ મુજબ આપણે શું કરવું જોઈએ અને કેવા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ અને કેવા ઉપાયો કરવા જોઈએ જેથી ચતુર્માસ આપણા માટે ભાગ્યવંત બને, આપણે ભાગ્યશાળી બનાવે. આ જ સિરીઝમાં આપણે હવે આગળ વધીએ છીએ અને કર્ક રાશિથી આપણે આપણા રાશિની શરૂઆત કરીએ છીએ. મિત્રો, કર્ક રાશિના જાતકો માટે ખાસ આ ચતુર્માસમાં ધ્યાન રાખવાનું છે કે તેમને ધાર્મિક યાત્રાઓ તો થશે, પણ ધાર્મિક યાત્રાની સાથે ધાર્મિક ખર્ચાઓ પણ થશે. ખર્ચાઓ જે છે એ ધાર્મિક બહુ સરસ હોય છે, સારા હોય છે, આનંદદાયક હોય છે, પરંતુ બજેટનું પણ ધ્યાન રાખવું પડે છે. તો બજેટને ધ્યાનમાં રાખીને કરજો, ખર્ચા વધી ના જાય એનું ધ્યાન રાખજો. ધાર્મિક યાત્રાઓ પણ સારી એવી થશે, એમાં પણ ધ્યાન રાખવાનું છે કે આપણા આપણા બજેટમાં જ આ યાત્રાઓ પૂર્ણ થાય એનું આપણે વિશેષ કાળજી લઈએ. આર્થિક રીતે બહુ સરસ રહેશે કર્ક રાશિવાળા લોકો માટે. અને છતાં પણ કોઈ જગ્યાએ એવું લાગે કે આર્થિક રીતે કોઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, તો આપે જે પ્રયોગ કરવાનો છે એ દર ગુરુવારે ગોળ, ઘી અને રોટલી, એટલે કે રોટલીની અંદર થોડું ઘી ચોપડી દેવાનું છે, ગોળ નાખવાનો છે એની અંદર, અને ગાયને આ રોટલી ખવડાવવાની છે. આવું દર ગુરુવારે કરવાથી સમગ્ર ચતુર્માસ દરમિયાન ગુરુ મહારાજની કૃપાથી આપનો ચતુર્માસ બહુ જ સરસ જશે, પ્રગતિ થશે અને આપ નિરંતર સારામાં સારા પ્રમાણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી શકો છો. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિનો જે ચતુર્માસ છે એમાં શનિદેવ તેમને લાંબી યાત્રાઓ કરાવશે. લાંબી યાત્રાઓ ફાયદાકારક પણ રહેશે, નવી તકો પણ આપશે. તેની સાથે એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે દાંપત્ય જીવનમાં ક્યાંય સંઘર્ષ પેદા ના થાય એનું આપણે વિશેષ કાળજી લેવાની છે. દાંપત્ય જીવન એકંદરે સારું રહે, પણ કોઈ નવી રિલેશનશીપ થવાથી દાંપત્ય જીવન બગડે નહીં, એટલે કે બેના વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ આવી જાય તો દાંપત્ય જીવનમાં ખટરાગ પેદા થાય છે. આવું ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. જે નવયુવકો છે એમના માટે રિલેશનશીપ સારી રહેશે, નવી રિલેશનશીપ બનાવી શકે છે અને એમાં તેમને માધુર્યતા પણ જળવાઈ રહેશે. બીજી વસ્તુ કે જો છતાં પણ તમને કોઈ સિંહ રાશિની વ્યક્તિઓએ કોઈપણ પ્રકારની તંદુરસ્તીને લગતો પ્રોબ્લેમ થાય તો તેમને દર રવિવારે મીઠા વગરનું ભોજન કરવાનું છે. મીઠા વગરનું મતલબ નમક વગરનું ભોજન કરવાનું છે અને સૂર્યનારાયણને તાંબાના લોટામાં દરરોજ સવારે જળ અર્પણ કરવાનું છે. દરરોજ ના થઈ શકે તો રવિવારે તો અવશ્ય જળ અર્પણ કરવું જોઈએ. આ પ્રયોગ કરવાથી સિંહ રાશિને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હશે તો એ દૂર થઈ શકે છે. મિત્રો, ત્યાર પછી આપણે કન્યા રાશિની વાત કરીએ.
કન્યા રાશિવાળી વ્યક્તિઓ એ ગુરુ મહારાજની કૃપાથી સારા એવા નિર્ણયો લઈ શકે છે. અને બીજી વસ્તુ કે તેઓ ફાયદાકારક નિર્ણયો પણ લઈ શકે છે, એટલે કે લાંબા ગાળાના જો કોઈ નિર્ણય લેવા હોય તો આ ચતુર્માસ દરમિયાન તેઓ લઈ શકે છે અને આ નિર્ણય એમને લાંબા ગાળે ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે. ગુરુ મહારાજની કૃપાથી આપનું હેલ્થ પણ સારું રહેશે. છતાં બી ચરબીને લગતી કોઈ બીમારી એટલે વજન વધી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. એ બાબતે તમારે યોગ પ્રાણાયામ કરતા રહેવાનું છે નિયમિત રીતે. બીજી વસ્તુ કે દર ગુરુવારે ગુરુ મહારાજના મંદિરે, એટલે કે તમે જેને ગુરુ માન્યા હોય તેમના મંદિરે અથવા ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે, એ પણ ના હોય તો વિષ્ણુ ભગવાનના મંદિરે જઈ અને યોગ્ય પ્રમાણમાં જે પણ આપનું બજેટ હોય એ પ્રમાણે દક્ષિણા મૂકવાની છે, પીળું ફૂલ મૂકવાનું છે અને જો શક્ય હોય તો ત્યાં પીળા કલરની કોઈ વાનગી, એટલે કે ચણાના લોટની કોઈ વાનગીનો પ્રસાદ સ્વરૂપે ત્યાં ભગવાનને અર્પણ કરવાનો છે. આટલું કરવાથી ગુરુ મહારાજની કૃપા, ભગવાન વિષ્ણુની કૃપા આપના ઉપર બની રહેશે અને આપનો ચતુર્માસ જે છે એ બહુ જ સારી રીતે વ્યતીત થશે અને ભગવાનની દયાથી આપ સારા એવા પ્રમાણમાં જે છે પૈસા પણ કમાવી શકો છો. જય દાદા.